મોર્નિંગ, જય મુરલીધર. કેમ છો બધા, મજામાં? 8:45 વાગ્યા હે, દૂધ બૂધ દઈ આવ્યો છું.
જય શ્રી કૃષ્ણ બધાયને. આજ જો 8:45 વાગે નેવરા થયા, હજી ભાણા બાકી છે, પણ હવે પેલવેતરી થોડીક કાંઈ કરાવે એટલે વાર લાગી જાય. તો જો હું મુરા ઉપાડવા ગઈ હતી, અટાણે હે ને કૂણા કૂણા હે તે ભાવે, પછી તા પોલા થઈ જાય તો ના ભાવે. જો મુરા ઉપાડી આવી ને મામા એ તા લગભગ હેરાવી લીધું હે, એના જ કરિયામાં જવાના હે ને.
હા.
કોલવે તો અહીંયા જાહે ને. હાલો, અમે હવે હિરાવ લઈ પાડેડા બાડેડા પી લીધું.
હા.
ને હવે હિરાવ લઈ મુરા ધોઈ નાખી જરા.
હાલો, ધોઈ નાખીને હવે હે ને હીરાવી લઈને જો 10 વાગ્યાનું લહણ એમ જામ્યું. ઘાટું ભારી છે. હાલો, એ આ હે ને અમારે જ્યાં પાહતરી જીરું આવડું આવડું થઈ ગયું છે. બધું દાંડ લ્યો હું હે. હાલો, હવે હે ને હીરાવી લઈ. હાલો ભાઈ, વાગ્યા હે 10:15. હવે આને કહું કે ચા કરે.
હાલો, ચા મૂકું. ફૂઈ બીબડી વીણવા ગયા.
હા.
ને હું ચા મૂકું ને હવે તો કંઈ કામ નથી આપણે બીજું.
નથી, મારે હવે જીરામાં દવાનો રાઉન્ડ મારો, આજ મારો, કાલ મારો, એવી રીતના છે. દવાનો એક છંટકાવ મારી દઈ એટલે વાંધો ના આવે. તો હવે લે ચા પી દે.
હાલો, ઘણી મૂકું ચા.
હાલો હાલો ભાઈ, વાગ્યા 11:15 ને આપણે આવી ગયા છે ને જીરામાં જો દવા મારવા. આવું કંઈક છે આગતરું. હાલો, દવા છાંટી લઈ.
હાલો, વાગ્યા 12 ને મારા ફઈને સા દઈ આવી, પછી પાણા તઈ કર્યા ને ડૂસો ભેરો કર્યો, પદરા આડાવરા કર્યા ને પછી જો રીંગણ બાફી અને ડુંગળી ને ટમેટું ધાણા ભાજી નાખી અને મસ્ત ઓરો બનાવી લીધો. ને હવે હે ને મારે કરવા હે રોટલા. તો જો અહીં તાપ થઈ જાય ને પછી કરી નાખું રોટલા. ને આ દવા છાંટે તો અહીંયા પાણી દેવા ગઈ હતી અને હવે જો તાપ થઈ જાય ને તો રોટલા કરી નાખું ને પછી ભીહુંને પાવાનું લઈ. હાલો, તો રોટલા કરી નાખું હવે.
ફાઇનલી હે ને આગતરામાં દવા છટાઈ ગઈ છે અને 1:30 વાગ્યા હે ને જો અહીંયા હાલે હે.
ભીહું પહેલાં પાઈ લીધી, નકર ખાઈને પાઈ, ખાધા પહેલાં પાઈ લીધી, ધમાલ લીધી. હા. બપોરા કરી લઈ, પછી વાહિંદા નાખ દે, પછી માલને નાખ દે.
એ જો ઓરો, મૂરો, રોટલો ને પાપડ. હાલો.
માઇક નથી નહીં.
આ ફૂઈ ભત્રીજી ને કંઈક ને કંઈક ખાવા ટાણે ખુખું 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 કરતા જ હોય.
હું તો માખીનું કહું મારી આ માલ હામો રહ્યો ને.
એટલે માસ્ટર વધે માલ હોય તો વધે કા. ભલે હાલો, મને લાગી ભૂખ, હું બપોરા કરી લઉં. વાગ્યા 2:15 ને અમે જઈ ડૂસો લેવાની જાય સોર કેરું કોઈ એક પાકીથી તોડી લીધું ને ખાતી આવે.
હા, ચોર કહેવાય.
હાલ.
જો કોઈ ના ખાય, તમે ના ખાવ, એ રોગું થોડું રહેવા દેવાય. હું તો ખાવ ને.
હા તો હા,
આ તો એમ કે મારે ધ્યાન, મારા ધ્યાનમાં.
આના ધ્યાનમાં હોય એમ. મજા આવે
બહુ મસ્ત. હા,
એમ. સહજ હાલતા ને ચાલતા કેળા ખાય છે. હા
હોય ખાવ.
હા, ના હોય શું ખાય? હાલો,
ખાવાનું તો હોય આપણા ઘરમાં, ઓહાણે આવવું તો જોઈએ.
વહાણે ના આવે. ખારી પીને કેટલી છે
હજી સિંગ એક વાર કે બે વાર ખાધી છે,
કરાવી?
એ તો ખબર નહીં, થેલી ભરી હતી.
થેલી ભરી છે હજી. કેટલી વાર? એક બે વાર ખાધી છે, યાદ જ ના આવે.
હા, બાકી હજી તો યાદ ના હોય ને યાદ આવે તો ખાવા ટાણે આવે તો આપણે એમ થાય કે પછી ખાવું ના ભાવે,
હવે ખાવાનું બગડશે પછી એવું.
એટલે એમ હોય.
ખજૂર પાક કર્યો છે કેટલા દી
હા, એક દી એમ નહીં પડ્યો રહ્યો, એ એડોય હાંજી કર્યો ને હવારીથી હાંજ સુધી પાછું કોઈ ના આવ્યું.
અડોય નહીં બનાવી એવું.
બીજે દી એવું હેલા રાખે.
દિવસો ઘાઈ જાય આપણો
જાય જ ને, એવડા માલને પૂરું થાય.
કાયમ ને. આપણે જો સવારમાં નાખી,
સવારની બે ફારી, બપોરની બે ફારી, સાંજની બે ફારી, ત્યાં થોડો ઘણો આગો હોય એ અલગ.
હા, કાયમની સભારી માથે તો જોઈ જ.
એટલે આમ જોઈ ખરું. હા, એમાં વાંથી ડેડવા વાળું વાસળી હારું ગઈ હાટું લઈ જાય તો અલગ.
હા,
હલો, ભારી ભરી.
હાલો ભરી લો, હારી ખપારી ભરી લો.
હાલો, વાગ્યા 3 ને ચા પાણી પી લીધા ને ફૂઈ જો ચા પી ને ધોઈ વીણવા ગયા હે, બીબડી વીણવા ને
આપણે જવાનું છે ભણગોર, દવા લેવાનું, જરીક રૂપારો થઈ આવું,
દાઢી બાલ કરાવવા જાવું છે.
બાલ દાઢી કરાવતો આવું.
તો હાલો, હું તો નીકળું.
તમે નીકળો.
3:15 થયા કે તમે?
ભીહું ટાણે તો આવી
3, 3:15 જેવું તો થઈ ગયું, એટલે ભેહું ટાણે જો પુગાય તો વેલેરો આવી જઈશ, ને કે દવા જો.
એ તો આમ વાઈટ તો કોઈની જોઈ જ નહીં, દહીં મંડાઈ જ જાય.
પછી કઈ વાંધો નહીં, હાલો હું નીકળું.
ભાઈ એમ કે ટાણે અવાય તો આવી જવાય.
તો હવે છૂટો થાવ નથી પછી હવે.
સારું હાલો, તો જો માલને નાખી દીધું ને ચા પાણી પી લીધા અને હવે મારે જો લુગડા હે ને ધોવા જવા હે. કાયમ લુગડા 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 જ હોય ધોવાના.
એ તો હોય તો ખરે ને, આપણે લુગડા ના હોય તો શું?
સારું હાલો, તો લુગડા ધોઈ આવું બીજું હું.
હાલો ભાઈ, વાગ્યા હે 5, 5:15 જેવું થયું છે ને આપણે ભણગરથી આવી ગયા છે ટાઈમે. હજી જો આની હેને એક ભીં દોઈ લીધી અને માં હે ને જો દોઈ હે.
એમાં એવું એમાં એવું હતું કે હે ને મહેમાન આવ્યા હતા એટલે થોડુંક મોડું થઈ ગયું. મહેમાન હતા ભીખુભાઈ ને શાંતિબેન.
હા.
એ આવ્યા હતા તે જો હમણાં થોડીક જ વાર થઈ, આ ભી એ ગયા ને ડાયરેક્ટ ભી દવાઈ બેઠા.
હા.
એ કે હાલો હવે અમારે ભી હું ટાણું થઈ ગયું. તી મહેમાન ગયા પછી મેં ફોઈ દોઈ ચાલુ કર્યું.
હમ.
હાલો મંડો ધોવા.
હાલો હાલો, હવે હું હે ને મારી ફાહરને દોઈ લઉં.
તમે ફાહરને દઉં ને આજે હું ઓલી દઉં.
હા, તું તાર મોસિયાર વાળી દો, હું ફાહરને દોઈ લઉં. ફાહર એટલે ચા, આ ફાહર હે અને મોહિયાર વાળી ભંડારિયા હગારિયા વાળી.
એ ખૂણામાં આવી ગઈ. હાલો એ ભડકલને હું દઈ લઉં.
હા.
ને તમે આને દઈ લ્યો.
વળી હે ને એ મારા અથવાર થઈ જાય, એથી આને બી આવે એવું છે. હાલો હવે હે ને મંડી ગયું દવા. હાલો ભાઈ, વાગ્યા 7:15, ભેહું બેહું દવાઈ ગયું ને બધું કામ થઈ ગયું. ડૂસો નાખવાનો હે ને અટાણ હે ને પાડેણા પાવાનું હાલે.
પાડેડા પાઉં ને બધાય પી ગયા હે. હવે એક સેલો પાડો છે ને આ બે બોટલ ઢસકાવી ગઈ ને તોય આના હજી હક નથી.
હા.
બે બોટલ મારીને હજી અહીંયા આવે છે, આંગરીતા લેતી નથી, બોટલથી પીએ.
હા.
અને આ બેયને છે ને ભેગા બાંધ્યા હે.
ભેગા નો આજ ભેગા નોયડા.
બે બોટલ મારીને તા આને હવે પાળી નાખ્યો તો. હો? બે બોટલ મારીને માથું માર્યું આને, ત્યાં પડી ગયો બિસાડો. બે બોટલ મારીને હક નથી આને. જેવી ઝાપટ મારું એવી ભમરારી તોય ઓરી આવે.
જરા
અને વિડીયામાં આવું તો આમ જો, જો આમ જો ઉતરે તો
ઈ એમ કે મને પાવો મને પાવો છે.
એ તો પ્યોર દૂધ પાયું છે, બે બોટલ પ્યોર દૂધ પાયું.
અને તો હજી સાહેબ બિસાડાને પાઈ.
ઈ તો ન્યા જાગી.
અને આ એવડો હેરાણા પાડી કરે તો આ બિસાડો મૂકતો નથી. જોતા તમે આ બધું કાંઈ.
એને આકડે હું પકડી લઉં હવે.
જરીક વાર આને આ ઉમણી રાખો તો આને હવે જરાક રહ્યું ને.
હા.
પાઈ લઉં.
ભલે, હાલો તો હવે હે ને.
પીવામાં અમારે જો ઓઈલો હુર ના હુર, હા, ઓઈલો પી ચાલીએ, પણ આની તો સ્પીડ જ કંઈક અલગ છે વાહિલાની તો.
આની તો સ્પીડ જ કંઈક અલગ, આ ભીને ગબનેરી ધાવી લી.
હાલો, અને હવે છે ને પછી માલને નાખી દે હું.
હા.
પાણી કરી લે હું અને આજનો વિડીયો અહીં પૂરો કરી. વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઈક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળી પાછા કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.
જય મુરલીધર.